નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામમાં છેલ્લા 24 કલાકથી એક હડકાયા કૂતરાનો આતંકનો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. જાણવા મળતી માહિતી પ્રમાણે ગત છેલ્લા 24 કલાક દરમિયાન રાજપારડી નગરના ચાર રસ્તા મસ્જિદ વિસ્તારમાં એક હડકાયો કૂતરો લોકોને ભયભીત કરી રહ્યો છે. હડકાયા કૂતરાએ છેલ્લા 24 કલાકમાં આઠ પુરુષો, ત્રણ મહિલાઓ અને બે નાની બાળકીઓને મળી કુલ 13 જેટલા લોકોને બચકા ભરી ઇજાગ્રસ્ત કર્યા. ઉપરાંત હડકાયા કૂતરાએ કેટલા અન્ય જાનવરોને પણ બચકા ભર્યા હોવાની માહિતી મળી હતી. આ લખાય છે ત્યાં સુધી 13 જેટલા લોકોએ અવિધા સરકારી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અને જરૂરી રસી લીધી હતી ને આટલા લોકોને કરડ્યા બાદ હડકાયો કૂતરું મૃત હાલતમાં મળી આવ્યું. Reporter Abdul Rauf Khatri, News 7 India, Arval, Umalla.